રાજા રણ છોડ, રાજા રાજા રણ છોડ, રાજા રણ છોડ. દ્વારિકાના નાથ ભજો રાજા રણ છોડ, દ્વારિકાના કોણે કોણે ભજ્યા એવા રાજા રણ છોડ, કોણે મીરાબાઈએ ભજ્યા એવા રાજા રણ છોડ, દ્વારિકાના નાથ ભજો રાજા રણ છોડ. ભગવાન રામના મનુષ્ય જન્મના કારણ ચાર જોયા આપણે. પહેલું કારણ જય અને વિજયનો શ્રાપ, બીજું કારણ સતી વૃંદાનો શ્રાપ, ત્રીજું કારણ નારદજીનો શ્રાપ, ચોથું કારણ મનો અને સદરૂપાની માંગણી. હવે પાંચમું અને છેલ્લું કારણ થોડુંક કંટાળો આવે એવું છે, પણ શાંતિથી સાંભળજો. બપોર પછી રામ જન્મ કરવાનો છે આપણે, કારણ કે હજુ આ કારણ પૂરા થાય પછી રાવણની ઉત્પત્તિ તુલસીદાસજી બતાવે છે. રાવણ છે એ અંધકાર છે, ભગવાન છે એ પ્રકાશ છે. મને તમને અંધારાનો અનુભવ થાય ને તો અંજવાળાની આપણને કિંમત થાય, પણ અંધારાનો અનુભવ ના હોય તો અંજવાળાની કિંમત કેમ થાય? એટલે પાંચમું અને છેલ્લું કારણ આપણે સાંભળીએ. યહ ઇતિહાસ પુનીત અતિ ઉમહિ કહે વૃષકેતુ, ભરદ્વાજ તુમ અપર સુનો રામ જન્મ કર હેતુ. રામને મનુષ્ય જન્મ લેવાનું પાંચમું અને છેલ્લું કારણ લખતા ગોસાઈજી કહે છે, ચોપાઈ લખે છે, વિશ્વ વિદિત એક કઈ કઈ દેશો, વિશ્વ વિદિત એક કઈ કઈ દેશો, સત્ય કેતુ તહ વસહી નરેશો. ભગવાન શિવજી વર્ણન કરે છે કે દેવી પાર્વતી, વિશ્વ વિખ્યાત એવો એક કઈ કઈ નામનો દેશ, અને કઈ કઈ દેશમાં સત્યકેતુ નામનો રાજા રાજ કરે. એને બે દીકરા, એક પ્રતાપ ભાનુ અને એક અરિમર્દન. અને એના પ્રધાનનું નામ હતું ધર્મરુચ. હવે જેમ મનુ અને શતરૂપા રાણી પોતાના દીકરાઓને રાજગાદી અને યુવરાજ પદ આપી અને જંગલમાં નીકળી ગયા, એવી જ રીતે સત્યકેતુ ઘરડા થયા એટલે એમની પત્નીને લઈ પ્રતાપ ભાનુ રાજગાદી સોંપી, અરિમર્દનને યુવરાજ પદ આપ્યું અને જંગલમાં તપ કરવા જતા રહ્યા. પહેલાના માણસો તપ કરવા જતા રહેતા. ઉંમર થાય પછી છોકરાઓને વ્યવહાર સોંપી દે, વહુને ચાવી આપી દે, દીકરાને વહુને કે લ્યો બેટા હવે તમારી રીતે વાપરો અને કમાઓ અને ખાઓ પીઓ અને રીતે વાપરો અને મજા કરો. અત્યારે તપ કરવા નથી જતા તો પરાણે કાઢે છે અને વૃદ્ધાશ્રમમાં મોકલી દે છે, જાઓ હવે તમારું ઘરે કામ નથી. અને કેટલાય બચારા દુખી થાય છે, વૃદ્ધાશ્રમ બનાવ્યા છે અને વૃદ્ધાશ્રમમાં તો કેટલો માણસ એકલો પડી જાય છેલ્લી અવસ્થાએ. 50, 60, 70 વર્ષની ઉંમર થાય અને દીકરા અને વહુ એ કોઈ આપણને રાખે ને વૃદ્ધાશ્રમમાં એકલા રહેવાનું થાય, કેવી તકલીફ થાય. બધા જુદા જુદા ગામના ડોહા ડોશી હોય, એમાં ભેગા રહેવાનું હોય, એ આપે એ ખાવાનું હોય. પણ પહેલાના જમાનામાં એવું નહોતું. પહેલા તો દરેક કોઈ પણ પુરુષ કે સ્ત્રી પોતાના દીકરા અને વહુ ઘર ચલાવે એવા થાય પછી એમને હોંપીને જંગલમાં તપ કરવા જતા રહેતા, ત્યાં આયુષ પૂરી કરી નાખતા હતા. એમ સત્યકેતુ એ પોતાના પ્રતાપ ભાનુ દીકરાને રાજગાદી સોંપી, અરિમર્દનને યુવરાજ પદ આપ્યું અને પછી કીધું બેટા હવે તમે રાજ સંભાળજો, અમે જઈએ છીએ વનમાં. સત્યકેતુ ને એમના પત્ની બે વનમાં જતા રહ્યા તપ કરવા માટે. હવે આ બાજુ એવું બન્યું, પ્રતાપ ભાનુ એવો મોટો રાજા બન્યો કે ફરતા ફરતા મોટા રજવાડા હોય ને એમની સાથે યુદ્ધ કરી અને 12 મહિનાની અંદર તો બધા રજવાડાને જીતીને ઘેર લઈ લીધા, બધાને હરાવ્યા. આવો મોટો રાજા થયો પ્રતાપ ભાનુ, જેવો તેવો નહીં. તુલસીદાસે તો એમ લખ્યું છે કે આખી અવની એટલે આખા વિશ્વમાં કોઈ પણ રાજાને એમને જીતવા નથી દીધો પ્રતાપ ભાનુ, બધાને પરાજય કર્યા, બધાને જીતી અને હામ દામ ને ઠામ બધું ઘરે કરી નાખ્યું. ધર્મ, અર્થ અને કામ આ બધું ઘેર, ખાલી મોક્ષ બાકી રહ્યો. બાબાજીએ ચોપાઈ લખી, સકલ અવની મંડલ તે કાલા, નામ પ્રતાપ ભાનુ મહિપાલા, વિશ્વ વિદિત એક કઈ કઈ દેશુ. સત્ય કે તો તપસહી નરેશુ. માનસમાં તો એમ લખ્યું છે કે ધર્મ, અર્થ અને કામ આ બધું પ્રતાપ ભાનુના હાથમાં આવી ગયું, ખાલી મોક્ષ બાકી રહ્યો. ચાલુ મજા નથી આવતી, બધાને.
સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ. જય જય સુરનાયક જન સુખદાયક પ્રગટ ભયે શ્રી કંદા. સીતા રામ રામ સીતા રામ રામ રામ, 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 સીતા.
ભગવાન શિવજી વર્ણન કરે, દેવી પાર્વતી દેવતાઓની પ્રાર્થના સાંભળી અને ભગવાને આકાશવાણી કરી છે કે હે દેવતાઓ, હે બ્રહ્માજી, હે ધરતી, મેં પૂર્વે વરદાન આપ્યા છે, તેની પૂર્તિ કરવા માટે હવે ટૂંક સમયમાં હું મારા અંશ સહિત અયોધ્યા નગરીમાં જન્મ ધારણ કરું છું. મારી પ્રતીક્ષા કરો, થોડીક રાહ જુઓ.
હું ધરતીનો ભાર ઉતારીશ, રાક્ષસ વિનાની ધરતી કરીશ. તમે રીંછ અને વાંદરાઓના રૂપ ધારણ કરી કરીને ધરતી ઉપર આવી જાઓ. આવું આકાશવાણી કરીને દેવતાઓને ભગવાને કહ્યું છે. અને દેવતાઓ પ્રાર્થના પૂરી કરી અને ભગવાનની જય બોલાઈ છે. બોલે શ્રી રામચંદ્ર ભગવાન. દેવતાઓની પ્રાર્થના સાંભળીને ભગવાને આકાશવાણી કરી છે કે હે દેવતાઓ, ટૂંક સમયમાં હું ધરતી ઉપર અવતાર ધારણ કરું છું, તમે મૂંઝાશો નહીં. હું મારા અંશ સહિત અયોધ્યામાં દશરથજીના ઘેર હું અવતાર ધારણ કરું છું. રાક્ષસ વિનાની ધરતી કરીશ, ધરતીનો ભાર ઉતારીશ, તમને રાક્ષસોના ત્રાસમાંથી મુક્ત કરીશ. દેવતાઓ જાઓ, પણ તમે ધરતી ઉપર જઈ અને રીંછ અને વાંદરાઓના અવતાર લઈ અને રહેવા લાગો. આ જે રીંછ અને વાંદરાઓ હતા ને, એ બીજા કોઈને દેવતાઓ હતા. ભગવાન શિવજી પાર્વતીને કહે છે, દેવી, મારે વાંદરાનું રૂપ ધારણ કરવું પડ્યું, કારણ કે જો હું દેવગતિમાં રહેત ને તો રાવણ મારેથી ન મરાત. અને ભગવાન શિવજી કહે છે, હું હનુમાનજી બન્યો અને મારે રામની સેવા કરવી પડી. એ 11મો રુદ્ર હનુમાન શિવ પોતે છે. બીજા રીછ અને વાંદરાઓ કોઈ બ્રહ્માન, કોઈ ઇન્દ્ર, કોઈ વરુણ ને કોઈ કુબેર ને બધા દેવતાઓ રીછ અને વાંદરાઓ બનીને હવે ધરતી ઉપર આવ્યા છે. હવે બીજી બાજુ તુલસીદાસજી આપણને બતાવે છે કે અયોધ્યા નગરી સુંદર મજાની નગરી છે, ત્યાં કોઈ વાતની ખામી નથી. દાસ દાસી, નોકર ચાકર, હાથી ઘોડા, માલ ખજાના, દશરથ તારો દરબાર ને ઇન્દ્ર રાજા જેવા જેની આશા કરે, પણ ભાઈઓ વિના ભેકાર કે મને કડવું લાગે કાગડા. એવી અયોધ્યાની નગરી શું વાત કરું, સુંદર મજાનું રાજ્ય ચાલે છે. દાસ દાસી નોકર ચાકર બધાય મર્યાદા વાળા છે, દિવ્ય શાસક છે, રઘુવંશનું રાજ છે, કોઈ જાતની ચિંતા નથી. શંખનાદો થાય, મોક્ષનાદા નગરી ભારતની છે. અને અયોધ્યા નગરીની વાત કરવા કદાચ જવું ને તો અયોધ્યા નગરીમાં જેને જન્મ લીધો હોય ને એને કોઈ દી જૂઠું નથી કર્યું જીવનમાં. આવી અયોધ્યા નગરી હતી.
તુલસીદાસજી અયોધ્યા નગરીનો પરિચય આપતા પહેલી ચોપાઈ લખે છે કે આવી સુંદર નગરીમાં દશરથજી જેવા મહાન રાજા કે જે ધાર્મિક, ભક્તિવાન, નિષ્ઠાવાન, સત્સંગી, જ્ઞાની, ગુણનો દરિયો, આવા મહારાજ દશરથજી ત્યાં બિરાજે છે. અને બાબાજી ચોપાઈ લખે છે, અવધપતિ રઘુ કુલ મનિરાઉ, વેદ વિદિત જેનું દશરથ નામ, અવધપતિ રઘુકુલ મનિરાઉ, વેદ વિદિત જય દશરથ નામ, ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની, હૃદય ભક્તિ જેની સારંગ પાણી, અવધપતિ રઘુકુલ મનિરાઉ. બાબાજી કહે છે, એવું સરસ મજાનું રાજ, કોઈ ખામી નહીં. દશરથ મહારાજ એવા ભક્તિવાન, જ્ઞાની, ગુણનો દરિયો. પણ એક દિવસ મહારાજ દશરથજી રાજમહેલમાં બેઠા હતા, આંખમાંથી દડ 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 આંસુડા પડવા લાગ્યા છે. અરે રે, મેં એવા કયા પાપ કર્યા છે કે મારે કોઈ વાતની ખામી નહીં, પણ મારા ઘેરે એક દીકરો નહીં. આવો મેં પાપ કર્યું છે ભયંકર. આજ એક ખૂણામાં બેસી અને બે આંખમાં આંસુડાની ધાર થઈ છે. બહુ દુઃખ થયું છે દશરથ મહારાજને, બહુ કરી. પ્રભુ, મારે ત્રણ ત્રણ રાણીઓ, દાસ દાસી, નોકર ચાકર, હાથી ઘોડા, અને મારા ઘેર દીકરો નહીં, શું મારા પાપ હશે? એક બાર ભૂપતિ મન માઈ, ભઈ ગ્લાની મોરે સુત નાઈ, ગુરુ ગૃહ ગયે તુરત સહી પારા.
ચરણ લાગી કરી વિનય વિશાલા.
જો રામાયણ બતાવે છે, તુલસીદાસજી મનન તમને કહે છે કે આવા અયોધ્યા નગરીના રાજા હતા, જે ભક્તિવાન હતા, બ્રહ્મનો પિતા, જ્ઞાની, ગુણનો દરિયો, જ્યાં કોઈ વાતની ખામી નહીં, પણ છતાં એક ખામી હતી, ત્યાં દીકરો નહોતો. લ્યો, આવડા મોટા રાજમાં. હવે તમે વિચાર કરો, દાસ દાસી, નોકર ચાકર, હાથી ઘોડા, માલ ખજા, ત્રણ ત્રણ રાણીઓ હોય, અને આવડા મોટા રાજની અંદર એક બાળકનું રુદન ન હોય તો કેટલું બધું સૂનું લાગે. હાલો, અને ખામી તો જીવનમાં રહેવાની. આ રામાયણ સાંભળ્યા પછી વિચાર કરી લેજો કે આવા જો દશરથજી જેવા મહાન હતા, કે જેને ભક્તિવાન હતા, જે ધર્મ ધુરંધર હતા, જે જ્ઞાની હતા, જે ગુણનો દરિયો હતા, તો છતાં એના ત્યાં ખામી હતી. આમ તમે સૌરાષ્ટ્રમાં હાલો એટલે પાણા બહુ, પણ પાણી નહીં. ગુજરાતમાં હાલો એટલે નકરું પાણી પાણી, પણ પથ્થર નહીં. અને દક્ષિણમાં હાલો ત્યારે પાણી છે અને પથરાય છે, પણ અહીંયા કોઈ વાપરવા વાળું નથી. જીવનમાં કંઈક ને કંઈક ખામી રહેવાની, અને ખામી રહે એટલે મૂંઝાઈ નહીં જવાનું. આ તો જિંદગી મનુષ્ય જન્મ છે, મનુષ્યનું જીવન છે, આમાં તો કંઈક ને કંઈક ખામી રહેવાની છે. પણ તુલસીદાસજી કહે છે જ્યારે જ્યારે તમારા જીવનમાં કંઈક ઉણપ લાગે ને, કંઈક તકલીફ લાગે ને, ત્યારે કોઈ સંત પાસે જજો. રાજમહલમાં બેઠા બેઠા આંસુડાની ધાર થઈ. વિચાર કરે દશરથ મહારાજ કે બસ મેં આવા પાપ કર્યા છે કે મારા ત્યાં એક દીકરો નહીં, લાય મને વશિષ્ઠ બાપજી પાસે જવા દે. વશિષ્ઠ બાપજી પાસે જઈ પગમાં પડી, બે આંખ બંધ કરીને બાપજીને માથું નમાવ્યું છે. બાપજી, આ જો એક તમારી પાસે આવ્યો છો, એક મારે ફરિયાદ કરવી છે. કારણ કે જગતમાં ફરિયાદ ક્યાં જઈને કરાય, વાણી ક્યાં જઈને ઉતારાય? જ્યાં વાણીની કિંમત થાય. આપણે ગમે તે વસ્તુ બોલીએ ને એ બોલનો તોલ થાય ત્યાં બોલ બોલાય, બાકી બોલનો તોલ ન થાય ત્યાં બોલ ન બોલાય. આ કઈ બજારમાં દીકરા ન મળે કે ચલો દુકાને લાખ બે લાખ ભરી દઈએ આપણને દીકરો ભગવાન આપી દે, નહીં.
અને મેં પરમ દિવસ પહેલે દિવસની કથામાં કીધું હતું કે ગમે ત્યારે દુઃખ પડે ને ત્યારે એક રંગાને ઉજલા, જેના ભીતરમાં બીજને ભાત, એને વાલી કે દવલી વાત દિલની કેજે કાગડા. જ્યાં ત્યાં વાતો ન કરાય. અને એમાં સંસારી માણા પાસે તમે જઈને વાતો કરો, કોણ તો મારા દીકરાના દીકરીના લગ્ન આવ્યા છે ને સાલું પૈસા છે નહીં અને તકલીફ થઈ છે, તો તરત તમારો પાડોશી છે કે ગામનો છે તરત કહે છે કે તું ઓછા મોટરસાયકલને દોડાવી, તારા બહુ પેટ્રોલ બાળ્યા છે, જાઓ અહીંયા ઝીપ્યા જ નતા એ કહી દી. તમારું બળતું છે ને એમાં ઘી બહુ મોટો મોટો ભડકો કરશે, પણ નહીં. જ્યારે જ્યારે કંઈક દુઃખ પડે ત્યારે કોઈ સંતના ચરણમાં જજો અને શાંતિ પમાડે એને સંત કહીએ. એના દાસના દાસ થઈને રહીએ, શાંતિ પમાડે ને સંત કહીએ, શાંતિ પમાડે ને સંત કહીએ. એના આપણે દાસના દાસ થઈને રહીએ, શાંતિ પમાડે ને સંત કહીએ, શાંતિ પમાડે ને સંત કહીએ. વિદ્યાનું મૂળ મારા ગુરુએ બતાવ્યું, પછી મહેતાનો માર સિદ્ધ થઈએ. કીધા હોય ગુરુને પછી કીધા હોય ગુરુને બોધ ના આપે તો એના તે ચેલા સિદ્ધ થઈએ, શાંતિ પમાડે ને સંત કહીએ, શાંતિ પમાડે ને સંત, શાંતિ પમાડે એને સંત કહીએ. જીવનમાં જ્યારે જ્યારે દુઃખ આવે, જ્યારે જ્યારે તકલીફ આવે, ત્યારે કોઈ સંતના ચરણમાં પહોંચી જાજો. સંત બતાવે સીધો માર્ગ. કારણ કે સંત એને જ કહેવાય કે એનામાં સ્વાર્થ ન હોય, પરમાર્થ હોય. કોઈ જીવ દુખી થઈને આવ્યો તો એનું કલ્યાણ કરવું, આ સંતનો સ્વભાવ. સંતોનો સ્વભાવ છે એવો જને તેની ગોદના જેવો. જેટલું માં રાખે ને બાળકને એટલું જ સંત રાખે બસ. આજ વશિષ્ઠ બાપજી પાસે જઈ આંસુડાની ધાર કરી છે. બાપજી, બધું સુખ છે, પણ એક મારા આવડા મોટા રાજની અંદર એક સંતાન નહીં મને. આવા કયા મેં પાપ કર્યા છે? અને બાપજી હાથ લાંબો કર્યો છે જમણો. બસ મહારાજ સાના લઈ જાઓ, એક નહીં ચાર ચાર દીકરા તમારા ઘરે પ્રગટ થશે, જાઓ, મારા આશીર્વાદ છે. કારણ કે અંતરની લાગણીથી દશરથજીએ મહારાજ વશિષ્ઠ બાપજી પાસે માગણી કરી છે, રજૂઆત કરી છે કે મારે આ દુઃખ છે. અને સંતમાં એવી તાકાત છે, ખાત ભવમાં દીકરો પણ સંત જો આશીર્વાદ આપી દે ને તો ગમે ત્યાંથી ખેંચી લાવે. એ સંતમાં તાકાત છે. અને એવા આપણી પાસે ઘણા બધા દાખલા છે. વશિષ્ઠ બાપજીએ કહ્યું, દશરથ, એક નહીં વેદ તત્વના જેવા ચાર ચાર દીકરા તમારા ત્યાં પ્રગટ થશે, પણ ફક્ત એક કામ કરો, પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરો એટલે વાત પૂરી, બસ જાઓ, મારા આશીર્વાદ છે. અને છાયા તું બડો ધણી, તુજસે બડો ન કોઈ, તું જિસકે સર હાથ રખે વો જગ મેં બડો હોય. સંતનો હાથ જેના ઉપર માથે પડી જાય ને પછી આખા જગતમાં બડો મોટો થઈ જાય. આજ વશિષ્ઠ બાપજીએ કહ્યું છે, ધીરજ ધરો, એક નહીં પણ ચાર ચાર દીકરા તમારે ઘેર પ્રગટ થશે. ધરવું ધીર હોય સુખચારી, ત્રિભુવન વિદિત ભગત ભયહારી.
શૃંગી ઋષિ વશિષ્ઠ બુલાવા. પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા. બસ.